તો ચલો, જો સાબુ મેલ્ટ થઈ ગયો છે અને હવે આપણે અંદર જે પ્રવાહી બનાવ્યું છે એ બધું નાખી દઈએ. તો હર હર મહાદેવ, આજના એક નવા ફ્રેશ બ્લોગમાં સ્વાગત છે. આજે અત્યારે અમે બપોરે બ્લોગ બનાવીએ છીએ, કેમ કે થોડુંક તમને જેમ આગળના વિડીયોમાં તમને કીધું હતું, આપણે કંઈક નવું ટ્રાય કરવાના છીએ આ વખતે. તો અમે આ વખતે છે ને કંઈક નવું ટ્રાય કરીએ છીએ. તો ચલો અમે દેખાડીએ તમને. કેમ મેડમ, આજે શું નવું ટ્રાય બને, શું નવું બનાવવાના છો?
આજે બનાવવાનું છે માથું ધોવા લીમડાની સાબુ.
લીમડાનો સાબુ?
હા, લીમડા, એલોવેરા ને બધું અંદર વસ્તુ બધી.
હા હા, સારું સારું, નેચરલ વસ્તુ.
નેચરલ.
તો ચલો, જેમ આપણે તમને હમણાં વાત કરી એમ કે આપણે કંઈક સાબુનું કંઈક નવું ચાલુ કરવું છે બનાવવાનું. હવે આ આઈડિયો તમને એમ થતા આ ભાઈના આઈડિયો ક્યાંથી આવ્યો? મને ઘણા ટાઈમથી વિચાર હતો ઘરે સાબુ બનાવવાનો, પણ જે મટીરિયલ જોતું હોય ને એ મળતું નહોતું. પછી એક જગ્યાથી મને મળી ગયું, તો આપણે થોડુંક લાવ્યા છીએ મટીરિયલ બનાવવા માટે સ્પેશિયલ સાબુ. અને પછી કીધું ટ્રાય કરીએ કે હવે કેમ થાય છે ને કેમ નહીં એમ. તો પહેલી વખત અમે માથું ધોવા માટે લીમડાનો સાબુ બનાવીએ છીએ. અને લીમડાના સાબુ બનાવવા માટે જો આપણે આ બધી અંદર છે ને બધું વસ્તુ નાખીને તૈયાર કરી દીધું છે. આ પ્યોર ઓર્ગેનિક, આમાં નથી આપણે કાંઈ કેમિકલ નાખ્યું, કાંઈ નહીં. બહાર જે આવે ને અમુક કેમિકલના આવે ને એના લીધે માથામાં તકલીફ થાય ને એવું બધું થાય. અને આ માથામાંય હાલે અને ચામડીનો જો કાંઈ રોગ થયો હોય તો તમારા ચામડીના રોગમાંય પણ ચાલે. તો અત્યારે અમે છે ને ટ્રાય કરવા હાટું બનાવીએ છીએ. પછી જો સારા બનશે તો તમને વિડીયોમાં કહેશું કેવા બન્યા છે. અને જો તમારે પણ બનાવડાવવા હોય તો અમને કહેજો, તો અમે તમને બનાવી દઈશું. અત્યારે તો અમે જો ટ્રાય બનાવવા બનાવીએ છીએ. જો આ બધા સાબુનું પ્રવાહી અમે જે લાવ્યા છીએ એ અત્યારે સાબુ ઓગાળીએ છીએ આવી રીતે.
મેલ્ટ થાય છે.
તો ચલો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હા મેડમ, તમારે પણ આવા સાબુ બનાવડાવવા હોય, અમે પહેલાં અત્યારે ટ્રાય કરીએ છીએ કેવા બને છે કેવા નહીં. પછી જો સારા બને તો તમને કહેશું અમે આગળ બ્લોગમાં, બરાબર. તો અત્યારે હજી આ એક લીમડાનો બ્લોગ બનાવીએ છીએ. પછી ઘણા સ્કીન માટે આવે છે, તો સ્કીનના બનાવવાની સી વસ્તુ અમે મંગાવી છે, એ આવે પછી ત્યારે એ બનાવશું. એટલે આપણે વસ્તુ એટલે બધું નેચરલ જ તે ઘરની તે બધી વસ્તુ વાપરવાની છે, પણ અમુક વસ્તુ નથી મંગાવી છે, એ આવે પછી તમને એ તે બનાવીને દેખાડશું કે એ બ્લોગ સાબુ બને છે એમ, બરાબર. તો બ્લોગમાં બી કન્ટિન્યુ બનાવી રહેજો. અમારું કંઈક નવું નવું તમને જાણવા મળતું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, અને અમારા જો વિડીયો સારા લાગતા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો તો ચલો જો સાબુ મેલ્ટ થઈ ગયો છે અને હવે આપણે અંદર જે પ્રવાહી બનાવ્યું છે એ બધું નાખી દઈએ.
તો જો આપણે હવે પ્યોર લીમડાનો સાબુ બનાવવાનું થઈ ગયું છે તૈયાર, કમ્પ્લીટ. અને બસ હવે જો આપણે છે ને અત્યારે આપણી આગળ બીબા નથી કાંઈ, એટલે અત્યારે જો આમાં બનાવીએ છીએ, બરાબર. તો ચલો મેડમને કેક નાખી દો આમાં.
નાખી દો ને.
હવ કમ્પ્લીટ થઈ ગયું છે, નાખી દો બેયમાં. તો બસ જો આપણે આ સાબુ થઈ ગયો છે તૈયાર. અને ઉપરથી છે ને હવે આ જાગ કાઢી લઈએ, એટલે આપણો બા સાબુ બને ને થોડો સારો દેખાય. અને હવે આને છે ને ચારથી પાંચ કલાક ઠરવા મૂકી દેવાનો છે, એટલે સાબુ જામી જાય. તો જો આ રીતે કંઈક આપણે હવે ત્રણ બનાવ્યા છીએ સાબુ. તો તમે જેમ જોયું એમ હવે આને છે ને ત્રણથી ચાર કલાક છે ને આપણે જમાવવા હાટું મૂકી દઈએ, અને જામી જાય ને પછી તમને છે ને દેખાડીએ કે કેવા બન્યા છે ને કેવા નહીં. ત્યાં લગી તમે જો આ વિડીયોને સારા લાગતા હોય તો પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આપણે ઘણા સારા વીડિયો બનાવીએ છીએ રેસીપીના ને. તમને હમણાં એમ થતું હશે કે આ લોકો કેમ હવે પહેલાં ફેમિલી બ્લોગ બનાવતા, હવે રેસીપી ચાલુ કર્યું. પણ ફેમિલી બ્લોગમાં એવું થાય, આમાં કાંઈ બહાર જવાનું હોય નહીં બહુ, તો બહાર રોજ તમને દેખાડવું શું, બરાબર? તો હે હા, અમે અત્યારે છીએ હું, હંસ ને કિંજુ, ત્રણ જણા છીએ.
ફેમિલીમાં રહ્યા બે ત્રણ જણા.
તો ત્રણ જણામાં તમને દેખાડવું અને રોજ હું તો સવારે સાઈડ ઉપર વ્યો જાઉં અને સાંજે આવું, એટલે કાંઈ આખો દી કાંઈ બીજું કામ ન હોય. તો આમાં કીધું બ્લોગમાં બના લેવું શું, એટલે બસ એ રીતે. એટલે કીધું હવે આપણે કંઈક નવું ચાલુ રેસીપીનું ચાલુ કરીએ હારોહાર આ બ્લોગમાં. અને તમને ફેમિલી બ્લોગ લઉં છું કે આપણે કંઈક બહાર જઈએ. અત્યારે જો ગણપતિ આવશે તો તમને ત્યાંના વીડિયો આવશે, આપણે ભાવનગરમાં કઈ કઈ જગ્યાએ સારા સારા ગણપતિ થાય છે, બરાબર, તમને જોવાલાયક સ્થળો દેખાડશું.
તો ફ્રેન્ડ, જો અત્યારે હવે છે ને સાબુ જામી ગયા છે બેયમાંથી, આપણે સાબુ કાઢી લઈએ. તો જો આ સાબુ આખી રાત આપણે એમનામ રહેવા દીધા હતા લીમડાના જે બનાવ્યા હતા એ. અને હવે અત્યારે સવાર પડી છે તો હું જો નાહવા જાઉં છું તો આ સાબુ લઈ જાઉં છું અત્યારે નાહવામાં, કેવો ઉપયોગ કેવો બન્યો છે અને એમાં શું કાંઈ નેચરલી જો સાબુ બનતો હોય ને આવો બનતો હોય તોય ખ્યાલ નહીં. તો અત્યારે જો હું આ સાબુ હવે લઈને નાહવા જાઉં છું આનાથી, અને નાહી આવું પછી તમને કહું કે સાબુ જો આ કેવો બન્યો છે, બરાબર. તો ચલો હાલો, હું અત્યારે જાઉં છું નાહવા સાબુ લઈને.